અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. દોસ્તો, હું ઇમ્તિયાઝ પઠાણ. મુફતી સલમાન અઝહરી સાહેબ વિરુદ્ધ પાસા હેઠળ કાર્યવાહી થઈ અને આ સમાચાર જ્યારે લોકોની વચ્ચે આવ્યા ત્યારે મુસ્લિમ સમાજના અનેક લોકો માટે આ ચિંતાનો વિષય હતો. ઘણા બધા લોકોએ ફોન દ્વારા, સોશિયલ મીડિયા દ્વારા અને અનેક માધ્યમોથી આ પ્રશ્ન પૂછવાનું શરૂ કર્યું કે શું મુફતી સલમાન અઝહરી વિરુદ્ધ પાસાની કાર્યવાહી યોગ્ય છે? શું મુફતી સલમાન અઝહરી એક જ બોલ્યા છે? શું મુફતી સલમાન અઝહરી પાસામાંથી રિલીઝ થશે? આ તમામ સવાલોનો જવાબ એક જ છે યારો, અને એ છે આ એક કાયદાકીય પ્રક્રિયા છે અને આને કાયદાકીય રીતે જ આપણે ફોલો કરવાની છે. હવે હું આ વાત શા માટે કરી રહ્યો છું? હું આ વાત એટલા માટે કરી રહ્યો છું કે મુફતી સલમાન અઝહરી જે છે એ મુફતી છે અને મુફતી શબ્દ મુસ્લિમ સમાજ માટે ઘણું બધું મહત્વ રાખે છે. દોસ્તો, કોઈ પણ વ્યક્તિ કરોડો રૂપિયા ખર્ચીને પણ મુફ્તીની ડિગ્રી નથી મેળવી શકતો. એમના માટે કરીને એ વ્યક્તિને પોતાને સંઘર્ષ કરવો પડે, મહેનત કરવી પડે, એ લેવલની પઢાઈ કરવી પડે, ત્યારે જ એમના નામની આગળ મુફ્તી લાગે છે. એટલે આપણા માટે એ મહત્વનું છે. આ જે કાંઈ પણ વિડીયો કે જે કાંઈ ચર્ચા થઈ રહી છે એ એના માટે થઈ રહી છે. હવે દોસ્તો, આ સાથે સાથે છેલ્લા દિવસોની અંદર જે વાત સામે આવી છે એમાં એક વાત એ પણ ગંભીરતાપૂર્વક વિચારવા જેવી છે કે શું ગુજરાતની અંદર 50થી 60 લાખથી વધુ વસ્તી ધરાવતા મુસ્લિમ સમાજની પાસે શું એક જવાબદાર ટીમ પણ ન હોઈ શકે? શું મુસ્લિમ સમાજ પાસે કોઈ એવું વ્યક્તિ, કોઈ એવું ગ્રુપ ન હોઈ શકે કે જે આ પ્રકારની કોઈ પણ બાબતો હોય એની અંદર કાયદાકીય રીતે, બંધારણની રીતે શું થઈ શકે એ સમાજને ગાઈડ કરે, મીડિયાને સંબોધી શકે, લોકોની સાથે કોઓર્ડિનેશન કરી શકે, તંત્રની સાથે કોઓર્ડિનેશન કરી શકે, વાતચીત કરી શકે, રજૂઆત કરી શકે? આ નથી એ આપણી કમનસીબી છે યારો. અને હવે છેલ્લા દિવસોની અંદર સમાજના ઘણા બધા એવા જાગૃત આગેવાનો સાથે ચર્ચાઓ થઈ છે અને નજીકના દિવસોની અંદર એક બેઠક થવા જઈ રહી છે અને આ બેઠક બાદ મુસ્લિમ સમાજની અંદર એક જવાબદારીપૂર્વક કામ કરતી એક ટીમની રચના થવા જઈ રહી છે અને આ જરૂરિયાત છે, કારણ કે અત્યાર સુધીમાં બન્યું છે એવું યારો કે બધા પોતપોતાના વિસ્તારોની અંદર પોતપોતાના લેવલે જે તે કંઈ પણ એમનાથી થયું છે સમાજના કામ કરતા રહ્યા છે, પણ એનાથી પરિણામલક્ષી કામ ક્યારેય નથી થયું. ઘણા મામલાઓની અંદર એવું કહેવાય છે કે શિક્ષણની જરૂરત છે, ઘણા મામલાઓની અંદર એવું કહેવાય છે સામાજિક જાગૃતતાની જરૂર છે, વ્યસન મુક્તિની જરૂર છે, અને ઘણી બાબતોમાં એવું પણ છે કે ઘણી બધી એવી સારા ફંક્શનોની અંદર સારી સારી મોટી મોટી વાતો થાય છે, પણ એનું પરિણામ ઝીરો છે. વાસ્તવિકતા એ છે કે આપણી પાસે એક સારો એવો એર કન્ડિશન હોલ પણ ગુજરાતની અંદર નથી કે જેને મુસ્લિમ સમાજનો કહી શકીએ ને જેમાં આપણે કાર્યક્રમ કરી શકીએ, અને આ રિયાલિટી છે. દોસ્તો, ઘણી એવી બાબતો છે જેની ઉપર કામ કરવાની જરૂર છે અને જવાબદારીપૂર્વક કામ કરવાની જરૂર છે. અને આ જે ચિંતા છે એ તમામ રાહબરોની છે, તમામ આગેવાનોની છે. ઘણા બધા લોકો અનેક વિષયોની અંદર આગેવાનો ઉપર ઇલિગેશન કરતા હોય છે, ચિંતકો ઉપર ઇલિગેશન કરતા હોય, તમે શું કામના છો, તમે શું કરી રહ્યા છો. પણ દોસ્તો, સમાજની અંદર વિચારવું એ પડશે કે બે પ્રકારના લોકો છે. એક વ્યક્તિ એવા છે કે જે કામ કરી રહ્યા છે, જેમનાથી જે થઈ રહ્યું છે એ કાયદા અને બંધારણની અંદર રહીને કરી રહ્યા છે. બીજો એક તબક્કો, એક વર્ગ એવો પણ છે કે જે માત્ર ને માત્ર વાતો સિવાય કાંઈ નથી કરતું. એ પોતાના નામની આગળ પાછળ ઘણું બધું લગાડતા હોય છે, પણ એમાંનો એક અંશ પણ એના જીવનની અંદર ક્યાંય ન દેખાતો હોય. ખેર, આ બધી બાબતોમાં પડવા કરતા સીધી વાત એટલી જ છે કે હવે સમગ્ર સમાજને રાહ ચીંધનારી, સમગ્ર સમાજને ગાઈડ કરનારી એક ટીમની ગુજરાતની અંદર જરૂરિયાત છે અને આના માટે નજીકના દિવસોની અંદર એક બેઠક થવા જઈ રહી છે. આ બેઠકની અંદર ઘણા બધા નિર્ણયો એવા લેવાશે કે આ પ્રકારની ઘટના ભવિષ્યની અંદર ન ઘટે એના માટે શું કરવું, અથવા તો આ પ્રકારની કોઈ ઘટના ઘટે છે તો કાયદાની અંદર રહીને આપણે લોકોને કઈ રીતે ગાઈડ કરવા, અને એ સિવાયની પણ ઘણી બધી એવી બાબતો છે જેની ઉપર કામ કરવાની જરૂર છે. આવનારા સમયની અંદર જ્યાં સુધી જવાબદારીપૂર્વક કોઈ એક નિવેદન ન આવે ત્યાં સુધી કોઈ પણ પ્રકારની એવી હરકતની અંદર કોઈ પણ સમાજના યુવાનો ન આવે કે જેનાથી એ કાયદાના સંઘર્ષમાં આવે, આવી મારી હાથ જોડીને વિનંતી છે. સાથે સાથે આ જે કંઈ પણ પ્રક્રિયા છે એ કાયદાકીય પ્રક્રિયા છે ને એના માટે જે તે કોઈ પણ કાયદાના તજજ્ઞો છે, કાયદાના જાણકાર લોકો છે એ કામ કરી રહ્યા છે. એટલે એ મુફ્તી સાહેબ વાળો જે વિષય છે એ અલગ છે, પણ સમાજને હવે એવા જૂથની જરૂર છે, એક એવી ટીમની જરૂર છે. સાથે સાથે મુસ્લિમ સમાજના તમામ એવા લોકો કે જે બહુ ચિંતાથી સમાજને જોઈ રહ્યા છે એમને પણ કહેવા માંગુ છું કે પોતપોતાના વિસ્તારની અંદર એક ટીમનું ગઠન કરે અને એ ટીમ ત્યાં વસવાટ કરતી તમામ મુસ્લિમ સમાજની જે પેટા જાતિઓ છે એમાંથી આવનારા એક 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 બે બે લોકોને લઈ અને એક જૂથ, એક એવા પંચની રચના કરે જે બિન રાજકીય રીતે કાયદા અને બંધારણની અંદર રહીને સાથે સાથે જે કંઈ પણ હદીસી બાબતો છે એને પણ સાથે લઈને સમાજને ગાઈડ કરે. કોઈ પણ એવી બાબત બને છે તો તેની અંદર આગમચેતી રૂપે, સાવચેતી રૂપે શું પગલાં લેવા, તંત્ર સાથે કોઓર્ડિનેશન કરી શકે, લોકો સાથે કોઓર્ડિનેશન કરી શકે, વાતચીત કરી શકે, તંત્રની સાથે રહીને એમને સલાહ સૂચનથી જે તે કંઈ પણ સમાજને ગાઈડ કરવાનું રહે એ કરી શકે અને સમાજને એક પ્રગતિના પંથે લઈ જવા માટેના પણ જે કંઈ કાર્યો છે એ પણ કરી શકે. યારો, આ મારી જે વાત છે એ વાતની અંદર માત્ર ને માત્ર એટલી જ મારી ચિંતા છે કે મુસ્લિમ સમાજના યુવાનો મુખ્ય પ્રવાહમાં ભળે, મુસ્લિમ સમાજના યુવાનો સામાજિક, આર્થિક, શૈક્ષણિક તમામ લેવલે આગળ આવે અને આ તમામ બાબતો માટે કરીને હવે નક્કર પરિણામલક્ષી કામગીરી કરવાની જરૂર છે. આપણા માટે બહુ શરમજનક વાત છે કે અત્યારે આવડી મોટી વસ્તી ધરાવતા મુસ્લિમ સમાજને ગાઈડ કરવા વાળી એક પ્રોપર જવાબદાર ટીમ પણ આપણી પાસે નથી. તો હવે જે તે કોઈ પણ એવી બાબતો છે જેની પાછળ સમય બગાડીને આપણે અત્યાર સુધીની અંદર ઘણું બધું ખોયું છે, ઘણું બધું ગયું છે, એના કરતા હવે પરિણામલક્ષી કામ કરવા વાળા લોકોને આગળ લાવીને એને સાથ આપીને, સપોર્ટ આપીને અને જે એવા લોકો છે કે જેણે સમાજની પાળ પીટવામાં કઈ બાકી નથી રાખ્યું એને જાકારો આપીને હવે બિન રાજકીય રીતે એક સંગઠનની એક ટીમની રચના કરીને એક પોઝિટિવ વાતાવરણ સમાજમાં બને આ દિશાની અંદર કાર્ય કરીએ. આ જ વાત સાથે આપના ભાઈનું અસલામુ અલૈકુમ.